ભરૂચમાં 24×7 લોકોના આરોગ્યની અને ઇમરજન્સી સેવામાં કાર્યરત 108 એમ્બ્યુલન્સ સેવાની બહેનોએ શહેરના નર્મદા પાર્ક ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કેક કાપીને ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લઈને આનંદ માણ્યો હતો. સમગ્ર વિશ્વમાં 8મી માર્ચને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેથી આજે શનિવારના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ભરૂચ 108 એમ્બ્યુલન્સના સ્ટાફ દ્વારા ભરૂચ જિલ્લામાં કાર્યરત ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા 108, ખિલખિલાટ, એમએચયુ, એમવીડી 181 અને 1962 પ્રોજેક્ટની દરેક મહિલા કર્મચારીઓને સંકલિત કરીને નર્મદા પાર્ક ખાતે વિવિધ રમતો રમાડી અને કેક કાપી એકબીજાને કેક ખવડાવી મહિલા દિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ત્યારબાદ 108ના સુપરવાઇઝર જલ્પેશ ચૌધરી અને એમએચયુના સુપરવાઇઝર ચેતન જાદવ અને સર્વે કર્મચારી સાથે ભોજન કરીને ઉજવણી કરી છે, જેમાં દરેક મહિલાઓએ ખૂબ જ આનંદ માણ્યો હતો.
નમસ્કાર, મારું નામ જલ્પેશ ચૌધરી, Emergency Management Executive, 108, EMRI Green Health Services. આજ રોજ ઇન્ટરનેશનલ વુમન્સ ડે નિમિત્તે ભરૂચ જિલ્લામાં નર્મદા પાર્ક ખાતે દરેક પ્રોજેક્ટની મહિલાઓને સંકલિત કરીને વુમન્સ ડેની ઉજવણી કરવાની છે, જેમાં 108, MVD, 181, MHU, 1962 દરેક પ્રોજેક્ટની મહિલાઓને સંકલિત કરી અમે એક એક્ટિવિટી કરાવીશું, કેક કટિંગ કરીશું, ત્યારબાદ તેમને રિફ્રેશમેન્ટમાં જમાડીશું. આ રીતે અમે વુમન્સ ડેની ઉજવણી કરવાના છીએ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।